ધોરણ 9, વિષય છે સામાજિક વિજ્ઞાન, એકમ કસોટી 3ની પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણે જોવાના છે. 26/9/2024, એટલે કે આજે જે પરીક્ષા લેવાય એનું સોલ્યુશન છે. જો પરીક્ષા લેવાઈ ગઈ હોય તો તમે માર્ક્સ જોઈ લેજો કેટલા આવે, અને જો બાકી હોય તો તમે એના જવાબો પર ચેક કરી લેજો. સૌપ્રથમ વિભાગ એથી શરૂઆત કરીએ. પહેલાં પૂછેલું છે જોડકાઓ. જોડકાની અંદર પહેલું છે સ્વાતંત્ર્ય સંગ્રામ. સ્વતંત્ર સંગ્રામ ક્યારે થયો? તો 1857 એનો જવાબ આવશે. આપણને આમાંથી પૂછાશે એટલે ખાસ ધ્યાન, કોઈ પણ બે પૂછાશે આની અંદર. બંગાળના ભાગલા, બંગાળના ભાગલા ક્યારે પડ્યા? તો બંગાળના ભાગલા 1905માં પડેલા, એટલે 1905 એનો જવાબ આવશે. મુસ્લિમ લીગની સ્થાપના ક્યારે થઈ? તો મુસ્લિમ લીગ એ 1906 એનો જવાબ આવશે. ત્યાર પછી આગળ જોઈએ રોલેટ એક્ટ. રોલેટ એક્ટની અંદર જવાબ આવશે આપણો કારો કાયદો. રોલેટ એક્ટ એ કેવો કાયદો છે? કારો કાયદો. 1919 પણ એનો જવાબ આવ્યો. 1919માં જલિયાવાલા બાગનો હત્યાકાંડ પણ થયેલો, એટલે જલિયાવાલા બાગનો હત્યાકાંડ 1919માં આવશે. ત્યાર પછી આગળ જોઈએ ચોરી ચોરાનો બનાવ. ચોરી ચોરાનો બનાવ ક્યારે બનેલો? આ ખૂબ અગત્યનો વિડીયો છે એટલે ખાસ ધ્યાન આપજો. ગોરખપુર. ક્યાં બનેલો? ગોરખપુર. અરવિંદ ઘોષ. અરવિંદ ઘોષ સાતમો સવાલ છે. સાતમો જેનો જવાબ આવશે અરવિંદ ઘોષના નીચે બધા કેટલાક વિકલ્પો છે એ પણ જોઈ લે. અરવિંદ ઘોષની અંદર જવાબ આવશે ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા. ત્યાર પછી મદનલાલ ઢીંગરા. મદનલાલ ઢીંગરાનો જવાબ આવશે વિલિયમ વાયલીની હત્યા એને કરેલી. સૌપ્રથમ રાષ્ટ્રધ્વજ ફરકાવનાર કોણ હતું? સૌપ્રથમ રાષ્ટ્રધ્વજ કોણે ફરકાવેલો? ખૂબ અગત્યનો પ્રશ્ન છે આ પણ. તો કોણે આપેલો? મેડમ ભીખાઈજી કામાએ ફરકાવેલો. અને ત્યાર પછી ભાગલા પરો અને રાજ કરો આ કોણ કરતું હતું? અંગ્રેજો આવું કરતા હતા. ત્યાર પછી આગળ જોઈએ એક વાક્યમાં જવાબ, એમાંથી બે પૂછાશે, 10 પ્રશ્નો છે એટલે દસે દસ પ્રશ્નોના જવાબ આપણે જોઈ લઈએ. ભારતની નદીઓને કેટલા વિભાગમાં વહેંચવામાં આવી? તો ભારતની નદીઓને બે વિભાગમાં વહેંચવામાં આવી હતી. ત્યાર પછી આગળ જોઈએ નદી પરિવાહીની કેટલી અવસ્થાઓ છે અથવા નદી પરિવહનની કેટલી અવસ્થાઓ છે? તો જવાબ આવશે 3. કેટલી અવસ્થાઓ છે? 3 અવસ્થાઓ છે. મોસમી નદી કઈ કઈ છે? તો એક તો પહેલી છે ગોદાવરી, આને પણ મોસમી નદી કહેવાય. ત્યાર પછી કૃષ્ણા, એ પણ મોસમી નદી છે. ત્યાર પછી આપણી જે નદી છે તાપી નદી, એ પણ મોસમી નદી છે. ત્યાર પછી સિંધુ નદીની લંબાઈ કેટલા કિલોમીટર છે? તો સિંધુ નદીની લંબાઈ 2900 કિલોમીટર છે, કેએમ 2900 કિલોમીટર છે. ત્યાર પછી આગળ જોઈએ બાંગ્લાદેશમાં ગંગા નદીને કયા નામે ઓળખવામાં આવે? તો બાંગ્લાદેશમાં ગંગા નદીને પદ્મા નામે ઓળખવામાં આવે. કયા નામે? પદ્મા નામે ઓળખવામાં આવે. ત્યાર પછી ગંગા નદી જે છે એનું ઉદ્ગમ સ્થાન કયું? ગ્લેશિયર એટલે આપણે એમ કહીએ ગંગોત્રી. શું આવશે? ગંગોત્રી એનું ઉદ્ગમ સ્થાન, જેને આપણે ગ્લેશિયર કહીએ, બરફવાળું. આગળ રાજસ્થાનમાં ખારા પાણીનું સરોવર કયું છે? તો જે સાંભર સરોવર છે, સાંભર સરોવર એ રાજસ્થાનનું ખારા પાણીનું સરોવર કહેવાય. ત્યાર પછી આગળ, પૃથ્વીની સપાટી પર આશરે કેટલા ટકા પાણી પીવાલાયક છે? એમ જોવા જઈએ તો ખરેખર 3% પાણી પીવાલાયક છે, પણ 2% જે પાણી છે એ તો ઓલરેડી બરફ છે, એ પીવાલાયક જ છે પણ બરફ બની ગયું છે. તો 1% પાણી એ પીવાલાયક છે. એટલે આપણે લખવાનું 3% પીવાલાયક, એમાંથી 2% બરફ છે અને 1% ખરેખર પીવાલાયક છે. ત્યાર પછી આગળ, સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ કયું? સંયુક્ત રાષ્ટ્ર છે એનું સૌથી મોટું અંગ એટલે સામાન્ય સભા કહેવાય. શું કહેવાય? સામાન્ય સભા. ત્યાર પછી લાકડાની ભારી અને કુહાડી કયા પક્ષનું પ્રતીક છે? તો ફાસિસ્ટ પક્ષ. કયો? ફાસિસ્ટ પક્ષ એનું પ્રતીક છે. ત્યાર પછી નીચે આપણે જોઈએ, યોગ્ય વિકલ્પોમાંથી પસંદ કરવાનો છે. આપણે આમાંથી જોડકું કયું જોડકું સાચું છે, યોગ્ય જોડકું પસંદ કરવાનું છે. તો ઇટાલીમાં ફાંસીવાદ થયેલો એ તો બધાને ખબર, એટલે બીજું તો નહીં જ આવે. પહેલું આવે, છેલ્લું આવે અને સી આવે. પણ જર્મનીમાં નાઝીવાદ થયેલો, સામ્યવાદ નહીં થયેલો, એટલે કાં તો સી કાં તો ડી આવે. અને ચીનમાં સામ્યવાદ એટલે આવે, પણ લશ્કરવાદ એ જાપાનમાં આવે, એટલે આપણો જવાબ આવશે સી. ઇટાલી ફાંસીવાદ, જર્મની નાઝીવાદ, ચીન સામ્યવાદ અને જાપાન લશ્કરવાદ. ત્યાર પછી મને ઓળખો, આ જે છે ચિહ્ન, એ ચિહ્ન શેનું છે? તો ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, એટલે કે લેબર એટલે મજદૂર, મજદૂર એટલે એ તમારો જવાબ આવશે, આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા. ત્યાર પછી નીચે દર્શાવેલ દેશોમાંથી સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિનો સભ્ય કોણ? તો એનો જવાબ આવશે ભારત નથી, બાકીના બધા છે, ભારત એનો રાષ્ટ્રનો સભ્ય નથી. આગળ, જો યુક્રેન અને રશિયા બંને વચ્ચેના દેશોના નિરાકરણ શાંતિપૂર્ણ માર્ગે આગળ વધી યુદ્ધ રોકી અદાલતમાં જાય તો તેઓ કઈ અદાલતમાં પોતાનો પક્ષ લઈ શકે? તો જવાબ આવશે આંતરરાષ્ટ્રીય અદાલત હેંગ. શું આવશે? આંતરરાષ્ટ્રીય અદાલત હેંગ. ધડી રાષ્ટ્રો એટલે ધડી રાષ્ટ્રો કયા કયા, કયા કયા ધડી રાષ્ટ્રો છે? તેનો જવાબ આવશે જર્મની, ઇટાલી અને જાપાન. જર્મની, ઇટાલી અને જાપાન આ ધડી રાષ્ટ્રો છે. ત્યાર પછી આગળ જોઈએ, કેટલી ખાલી જગ્યાઓ છે એના જવાબો જોઈ લે, આમાંથી એક તમને પૂછાશે. બંગાળ પ્રાંતના ભાગલા ખાલી જગ્યાએ પાડેલા? તો વાઇસરોય કર્ઝને પાડેલા. કોણે પાડેલા? વાઇસરોય કર્ઝને. મુસ્લિમ કોમવાદના પિતા કોને કહેવામાં આવે? તો મુસ્લિમ કોમવાદના પિતા એ મિન્ટોને કહેવામાં આવે. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત ખાલી જગ્યાએ કરી હતી. ક્રાંતિકારીની શરૂઆત વાસુદેવ બળવંત ફડકેએ કરેલી. ત્યાર પછી બે સવાલ બીજા છે. સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને તેને હું લઈને જ જંપીશ, આ જે સૂત્ર છે, આ મંત્ર છે, કોણે આપેલું? બાળ ગંગાધર તિલકે આપેલું.
જલિયાવાલા બાગનો હત્યાકાંડમાં કેટલા લોકો માર્યા ગયા? તો 379 એનો જવાબ આવશે. ત્યાર પછી વાત કરીએ વિભાગ બી, તો વિભાગ બીની અંદર આપણને કુલ 3 પ્રશ્નો પૂછાશે. આજે 10 પ્રશ્નો, 12 પ્રશ્નો, 15 પ્રશ્નો આપેલા છે, એની અંદરથી આપણને 3 પ્રશ્નો પૂછાય, દરેકના 2 એટલે 6 ગુણ એના રહેશે. ત્યાર પછી વિભાગ સી છે. વિભાગ સીની અંદર 3 પ્રશ્નો 9માંથી પૂછાશે. કયા કયા પ્રશ્નો છે એ પણ તમે જોઈ લેજો, એટલે એમાં પણ તમને મુશ્કેલી ન થાય. અને ત્યાર પછી આગળના જે પ્રશ્નો છે એ પણ જોઈ લેજો, જેથી કરીને તમે એમાં પણ સારા એવા માર્ક્સ મેળવી શકો. આભાર.